તમે જાણો જ છો, પણ આ કરશો તો હું માનું છું કે કશું કરવાની જરૂર નથી, સ્ટ્રેસ આવે જ નહીં બોસ. ન બીડી પીવી પડે, ન ચા પીવી. સાહેબ, હું વર્ષોથી ચા પીતો હતો, એક જ દિવસે ચા ગઈ પહેલી તારીખે છોડી દીધી. સવારે કીધું આજથી ચા બંધ. મહિના પહેલાં સુગર ફ્રી કરી, મને ડાયાબિટીસ નથી પણ નથી પીવું સુગર, થોડુંક ચાર પાંચ કિલો વજન વધી ગયું હતું, કસરત કરતો હતો તો બી બધું ઠેકાણે પડી ગયું. મેં તો હાલું આપણે તમને ખબર છે, health is cheaper than illness. સ્વાસ્થ્ય છે ને એ બીમારીથી સસ્તું છે. અને પછી આ તો બધું વધી જાય. મારા જીમમાં આવે લોકો ફાંદા બાંધા વધારીને, સંજયભાઈ વજન ઉતારવું છે. મેં તો મિસ્ત્રી પાસે જઈને રંધો મરાવો, હવે કશું થાય નહીં. અને બહેનો તો જીરો ફિગર જીરો ફિગરની લાઈનમાં, એટલે મેં કીધું બેન ફિગર તો આવવું જોઈએ, આ તો માઇનસમાં જઈ રહ્યું છે હવે બધું. મારી વાઈફને મેં કહ્યું કે તું વજન ઉતાર, મન કે ગાડીમાંથી ઉતરે લાગવી જોઈએ કે સંજય રાવલની વાઈફ છે, બોલો. મજા છે સાહેબ જીવનની, પણ જીવતા નથી અને પાયાની નાની નાની વાતો કરતા નથી. અને પછી આ ક્લાયન્ટનું ટેન્શન, રેડ પડે એનું ટેન્શન, અને આ બધું અલ્ટિમેટલી તમે પ્રોફેશનલ છો એટલે આવવાનું તો ખરું જ. ડૉક્ટર પર બી આવે, ડૉક્ટરને ઓપરેશન હોય તો બધા ટેન્શન ડૉક્ટર લઈને ફરે તો ગાડો થઈ જાય. ફાઇલનું ટેન્શન ફાઇલમાં જ રહેવું જોઈએ, આપણી ઉપર ના આવવું જોઈએ. તો એ કેમ ના આવે? કામ તો સાહેબ આજે હું પચીસો કરોડની યુનિવર્સિટી બનાવું છું, મારી પાસે છે નહીં સાહેબ, પણ થઈ જશે. તો કેમ સ્ટ્રેસ નથી આવતું? કે કે મને ઈશ્વર પર શ્રદ્ધા છે. સાહેબ સો સો ચેક રિટર્ન થતા હતા નાઇન્ટી થ્રીમાં, બહુ જવાબદારીપૂર્વક જાહેરમાં બોલું છું. આખો દિવસ હું મારી વાઈફ કોર્ટમાં ઊભા રહેતા હતા, એ સમય પણ જોયો. બે હજાર ત્રણમાં એ સમય પણ જતો રહ્યો. અને બધું સમય હોય છે, એટલે તરત જે પૈસા કમાઈ લેવાનું, તરત નામ કરવાનું, તરત મોટા થઈ જવાની જે દોડ માણસે પકડી છે ને, એને તો સ્ટ્રેસ પાછળ પડેલો જ છે, બાયણામાં જ ઊભો છે, ઊંઘે તો એ બાજુમાં આવીને સૂઈ જાય. અને આપણે બધા મોબાઈલે જોડે લઈને ઊંઘીએ, બાકી હતું તો હા શું હતું કંઈ નથી, મૂકી દે. પાછા કંઈ ના હોય ને તો કે કંઈ છે નહીં. અરે હવે તો ટીવીમાં સમાચાર તમે જુઓ, એટીએમ લૂંટાઈ ગયું, મંદિર તૂટી ગયું, મસ્જિદ તૂટી ગઈ, અથવા તો ચેન ખેંચાઈ ગઈ, અથવા ગાયે પેલાને આખલાએ પેલાને માર્યો, બધા લૂંટ થઈ, મર્ડર કરી દીધું ઘરમાં, આવા જ ન્યૂઝ હોય. અચ્છા આવા ન્યૂઝ ના હોય ને તો કે આવો સરસ પ્રોગ્રામ થયો કોઈ નહીં બતાવે, આવા સરસ સ્પીકર આવ્યા કોઈ નોંધે નહીં લે. અને આવા કોઈ ન્યૂઝ ના હોય ને તો આપણે શું કહીએ, આજ તો કંઈ છે નહીં. આપણે પાછા એવા થઈ ગયા, આપણને આવા ન્યૂઝ ના ફાવતું જ નથી. એકદમ ડિસ્ટ્રક્ટિવ લેવલ પર આપણે લોકો જતા રહ્યા છીએ અને એટલે મજા નથી. હું એવું માનું છું કે એક સામાન્ય સંજય રાવલ કદાચ બે જોડી સારા કપડાં પહેરી શકે કે બે સારી ગાડી અફોર્ડ કરી શકે છે, અને આટલા પુસ્તકો વાંચ્યા પછી એ બધું કંઈ કર, પુસ્તકો વાંચવાથી તમારું જીવન સ્ટ્રેસફુલ ના થાય, પણ એમાં જે પાયાની વાતો છે એટલું જો આપણે કરીએ ને તો આપણું જીવન ઓટોમેટિક, કેમ કે પછી એ જવાબદારી એક ઈશ્વરની છે. જે હિપોપોટેમસ, હાથીને, વાઘને, સિંહને, ગરોળીને, એના માટે બધા જીવ છે, બધા આત્મા છે, આપણે પણ એ જ છીએ.
પણ આ હાયર ફિલોસોફી, સ્પિરિચ્યુઆલિટી આપણે ભૂલી ગયા અને એટલે પછી આપણે બધા આ બધા શબ્દોની ચર્ચાઓ કરવી પડે. એટલે અમારા જેવાની દુકાનો ચાલે. ઘરમાં બૈરું ના સાંભળે પણ લોકો સાંભળે, બોલાવો સંજયભાઈને. હું હમણાં નીકળ્યો, મારી વાઈફને કીધું મારો પ્રોગ્રામ છે. આ તો કે શું કરું? મેં કીધું મારે જવાનું. તો કે આઈને જમજો, હાલ નહીં થાય. મેં તો સારું છે, રિજેન્ટામાં છે એટલે વાંધો નથી, જમવાનું રાખ્યું છે ને મેં. હા, નહીં તો આટલા બધા ભેગા ના થાય. જસ્ટ તમને હસાવવા માટે કહું છું. હું છે ને સ્કૂલ લાઈફથી હું એક જ ચીજ શીખ્યો, માણસને હસાવવાનો કોઈ ચાન્સ છોડવો નહીં, કોઈ ચાન્સ છોડવો નહીં. આપણા એક પાપ અને પુણ્યની વ્યાખ્યા ચાલે છે, હું બધે કહું છું, એ કહીને મારા ટોપિકની વાત કહીને પૂરું કરું. પાપ અને પુણ્ય એટલે શું? તમે જુઓ, તમે બધા અહીંયા આયા સરસ તૈયાર થયા, હું બી સાહેબ બી સૂટ, મેં બી કોટ પહેર્યો, તો પછી મેં કીધું નાના હાલું કોઈ નહીં પહેર્યો હોય તો, એટલે કાઢીને પાછી ગંજી પહેરી લીધી, એટલે કોટી પહેરી લીધી. લગ્નમાં જાય હસબન્ડ વાઈફ, તમે જુઓ લગ્નમાં જાય હસબન્ડ વાઈફ કેવા તૈયાર થાય. ઘણી વાર તો લગ્નમાં મારી વાઈફને જોઈને મને થાય કે મારી વાઈફ છે કે બીજાની છે. અને ઘરમાં તો કામવાળી કંઈ ઘરવાળી કંઈ ખબર જ ના પડે. તો સવારે તમે ઘરમાં જુઓ, એ જ બ્લુ કલરનો ગાઉન પહેરે, બે વર્ષથી કલર ઉડી જાય, છોડે નહીં. આપણે ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, હે ને, મોજામાંથી અંગૂઠો બહાર હોય, બહાર નીકળે એટલે હીરો હિરોઈન. એટલે બીજાને બતાવવા જીવવાનું. સંજય બી ઘરે આવે તો નવા કપડાં કાઢે, પેલા કાઢ બોન ચાઇના, આપણે હાલા કાનો તૂટી ગયો હોય. સંજય બી આવે તો નવી ક્રોકરી, આપણે ખાલી થાળી ગોળ ગોળ ફરતી હોય સ્ટીલની, એ જ વર્ષોથી ત્રણ થાળી હોય, બધા એમાં જમે. દાદાની છે. મહેમાન આવે તો દુબઈનો સેટ કાઢે, એટલે બીજા માટે લાવે પૈસા, બીજા માટે ખર્ચે. સંજય બી ઘરે આવે તો નવી બેડશીટ, આપણે હાલા ફાટેલીમાં પગ ફસાઈ જાય. આખું જીવન બીજાને બતાવવા જીવીએ. મારા લગ્ન થયા ને મારી વાઈફને મેં તું પલ્લવી ઘરમાં જ નવા કપડાં પહેર. મને કે કેમ? મેં કીધું તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ? પાંત્રીસ વર્ષથી હજી મેં બદલી નથી, એ જ રાખી છે. આમ રોજ હિરોઈન જેવી તૈયાર થઈને આવે, અને રવિવારે તો અમે બધા નવા જ કપડાં જાણે બર્થડે બધાની. અહીં આવ્યો એટલે રોજ આવા જ પહેરું છું ઘરમાં. હલા પૈસા કે નતા ત્યારે બે જોડી હતા તો છે, પછી પહેરશું, પછી ફોટો આવી જશે, પહેરી લે હાલ. હે ફાઈવ ટ્રિલિયનના રોટેટરો રોટેટરો પાપ અને પુણ્યની એક જ વ્યાખ્યા છે, જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે, બીજી કોઈ વ્યાખ્યા જ નહીં.
ઓફિસ સરસ બનાવી છે, ઈશ્વરે પૈસા આપ્યા છે તો પુણ્ય છે, પણ બીજાને બતાવવા બનાવી છે તો એ પાપ છે. સૂટ પહેરવો છે, કપડાં પહેરવા છે, ભગવાને પૈસા આપ્યા છે, પોતાના જ છે, કોઈનું લેણું નથી, તો એ પુણ્ય છે, પણ બીજાને બતાવવા પહેરવા છે તો એ પાપ છે. બંગલો બનાવવો છે, ઓફિસ બનાવવી છે, લગ્નમાં ખર્ચા કરવા છે, બીજાને બતાવવા, તો એ પાપ છે. મારી આ વાતો સાંભળી સુરતનો એક કરોડપતિ, જેનું દસ હજાર કરોડનું ટર્નઓવર છે, તો મને ખાનગીમાં મળ્યા એક દિવસ, અમેરિકા હું ગયો હતો, મને કે સંજયભાઈ એક વાત કહું, તમે આ સેમિનાર અમારે ત્યાં કર્યો ને બહુ ફાયદો થયો. મેં તો શું થયું કે અમે છે ને ચાંદીના વાસણો મહેમાન માટે ખાતા હતા, હવે અમે જ એમાં ખાઈએ છીએ. મેં કીધું ચલો એક ઘર તો સુધર્યું, મહેમાન આવે તો સ્ટીલના, અમે તો ચાંદી. મેં તો પૈસા આપણે ખર્ચે, હાલો મહેમાન ખાય, ઉપરથી કે હાલો બહુ ફાટ્યો છે એમ કે પાછો, એમ કે તું ફાટેલીમાં જ ખા, હું ચાંદીમાં ખાઈશ. કોઈ શું કહેશે, કોઈ શું કહેશે, સબસે બડા રોગ ક્યાં કહેંગે. અરે ભાડમાં જાય લોકો, તેલ લેવા જાય લોકો. બંદા ખુદ કી નજર મેં સહી હોના ચાહીએ, હે ને? પણ ફોર્માલિટી અને આમ દેખાડો અને આમ ડિસિપ્લિન, કેમ છે, ઠીક, આમાં ને આમાં બધું પતી ગયું છે, બધું હળી ગયું છે, ખાલી બહારથી પેલું પાટિયું, બાકી અંદર બધી ઉધઈ માણસને ખાઈ ગઈ છે, કોઈ મજામાં નથી, નો બડી is happy. પણ પાંચ હજાર પુસ્તકો વાંચીને હું જે શીખ્યો એ તમને કહું છું. પહેલું એક કામ કરજો જીવનમાં, સ્ટ્રેસને ના આવવા દેવું તો જે કરો તે બેસ્ટ કરો, જે કરો, તૈયાર થવાની, સવારે ઉઠ્યા ત્યાંથી સૂઈ જાઓ, બધું બેસ્ટ કરવાનું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, હે ઈશ્વર તારો આભાર, અલ્લાહ તેરા શુકર ઉઠા દિયા. કોઈ દાડ કીધું એમાં શું વળી ઉઠાડ્યા તો ઉઠાડ્યા, લઈ લે છે કે એને તો રોજ પેલી પાંચ પાંચ લાખ માછલીઓ મળે એટલે ખૂબ જીવોની જરૂર છે, નંબર લાગી જશે તારો, કે મજા છે. Thank you કહો, એને જરૂર નથી. બેસ્ટ કરો, મસ્ત બ્રશ કરવાનો, કસરત કરવાની અડધો કલાક, ગમે તેવી એકત્રીસ ક્લાયન્ટનું જે થવું હોય થાય, ફાઇલ લઈ જાય કે લઈ જાય, મોડો શું કરવા આવ્યો, ત્રણ દાડા પહેલાં દુકાન બંધ કરી દેવી, નહીં થાય કામ ભાઈ, ઓગણત્રીસમી પૂરું અમારું પોતાનું થશે. મારા બાપા શું કે દરજી કામ કરતા, તો દિવાળીના ત્રણ દિવસ પહેલાં કામ બંધ કરી દે. મને કે કેમ? મેં કીધું હવે કે બેટા તમારા ને મારા સીવવાના કે આપણા જ રહી જશે કે નથી કરવો ધંધો કમ, પણ તમારે કમાવું છે, તમારે પૈસા લેવા છે, એટલે કે મેં એકત્રીસમી આવી ગઈ, હે ટેન્શન, પણ જખ મારવા લો છો, નથી લેવી ભાઈ, ઓગણત્રીસમી પછી ભાઈ કોઈ ફાઇલ નહીં થાય, આપણી દુકાન બંધ કરો નિયમ. બાર વાગ્યા સુધી બેહીએ પત્તું નથી, પણ પહેલાં એને જગાડવો હતો ને, બધું ચાલે છે. જે કરો તે બેસ્ટ કરો. અગિયાર વાગ્યા ઓફિસનો ટાઈમ હોય, પોણા અગિયારે પહોંચી જવાનું બોસ. મારો આ બે હજાર ને ચાલીસમો પ્રોગ્રામ છે, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ પહોંચું છું, ગમે તે થઈ જાય બોસ.
મને ઘણા કે આવી ગયા, મેં તો નવરો જ છું, પણ મારો ટાઈમ થાય એટલે જતોય રહું પાછો. પ્રોગ્રામ ત્રણ પ્રોગ્રામમાંથી જતો રહ્યો તો તમે નવરા છો, આપણે કંઈ ક્યાં બી નવરા છીએ? તમારો સમય કિંમતી છે, આપણે કંઈ હાવ લારી ગલ્લો નથી અને એને ટાઈમ નથી. જે કરો તે બેસ્ટ. તૈયાર થવાનું, સવારે મસ્ત તૈયાર થવાનું બોસ. આપણા જ પૈસાના કપડાં છે, નવા જ પહેરવાના. કલર ઉડી ગયો, સહેજ સિલાઈ ફાટી નહીં પહેરવાના. ગાડી ચકાચક, સ્કૂટર બૂટર, લોકોની ગાડીઓ જુઓ તો સીએની ફાઇલો પડી હોય ગાડીમાં. એટલે આમાં શું છે, એક જગ્યા તો બાકી રાખો. અમારે જ્યાં બે ઉભર ઉભર લઈ લઉં, <laughs> લઈ પાછી અહીં નાખે, અહીંથી સી કરો કોની ફાઇલ ક્યાં ગઈ, કોનું કાગળ ક્યાં ગયું, રામ જાણે. પછી પેલા કે તમે ક્યાં આપ્યું હતું? <laughs> ભાઈ આપ્યું હતું ભાઈ, તારી પાસે સહી કરવાની ક્યાં આપ્યું હતું એમ? ત્રણ ત્રણ વાર મંગાવે બિલો, ત્રણ ત્રણ વાર મંગાવે. હવે અમારે તો અહીંયા કેટલા તમારા જેવા હોય. મેં આ સાહેબ સાચી વાત છે, મજા છે સાહેબ. આપણી ઓફિસમાં એક ફાઇલમાંથી કાગળ બહાર ના હોવો જોઈએ, એટલું બેસ્ટ. નાની ઓફિસ છે, એક કબાટ છે, ભલે પચાસ ફાઇલો અપ ટુ ડેટ કે પાંચસો હોય અપ ટુ ડેટ. આ તો હું લોકો ત્યાં મોટા ઢગલા પડ્યા, જૂની ફાઇલો તો જાણી મરેલી લાશો પડી હોય ને, એટલે તો હળગાઈમાં ને હું કરવા રાખી છે, કોઈને બતાવવાની? અને બતાવી તો પાંચસો ભાડે લઈને રાખી મૂકવાની, વેચાતી લઈને કે આમાં છે આટલી ફાઇલો.